ભરૂચમાં શક્તિનાથ વિસ્તારમાં વધુ એક પશુ ક્રૂરતાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. નારાયણ એસ્ટેટમાં માસૂમ ગલુડિયાને સળિયાથી માર મારી ઈજા પહોંચાડતા એક ઇસમ સામે લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલ નારાયણ એસ્ટેટમાં મકાન નંબર સી અગિયારમાં રહેતા મહેશભાઈ વટાણિયાવાળા નામના ઈસમે માનવતા અને પશુ પ્રત્યેની કરુણાને નેવે મૂકીને અમાનવીય કૃત્ય આચર્યું છે. આ ઈસમ દ્વારા અગાઉ પણ બે માસૂમ ગલુડિયા પર સળિયા વડે હુમલો કરી અધમુઆ કરી નાખ્યા હતા, જે હાલ મરવાના વાંકે જીવી રહ્યા છે. ત્યારે ફરી એકવાર તેણે અન્ય એક ગલુડિયા પર છૂટા સળિયા વડે પ્રહાર કર્યો હતો, પરંતુ સદનસીબે ગલુડિયું ત્યાંથી ખસી જતા તે બચી ગયું હતું. આ વેળાએ અન્ય એક રહીશ જૈનિશ પટેલ દ્વારા તેઓને રોકી આ અંગે શાંતિથી કહેવા જતા મહેશ વટાણિયાવાળા દ્વારા ઉદ્ધત વર્તન કરી તેઓને પણ માર મારવાની ધમકી આપી સળિયાથી હુમલો કર્યો હતો. સદનસીબે જૈનિશ પટેલ ત્યાંથી ખસી જતા ઈજાથી બચી જવા પામ્યા હતા. આ સમગ્ર મામલે જોતા મૂંગા અને લાચાર અબોલ માસૂમ ગલુડિયા પર સળિયા જેવી વસ્તુથી ઘાતકી હુમલો કરવો એ કેટલો યોગ્ય કહેવાય? આ અંગે સોસાયટીના રહીશો તેમજ પશુ પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને સાથે તેમના પર ફિટકાર પણ વરસાવી રહ્યા છે. સાથે સાથે આવા ઈસમો પર કાયદેસરના પગલાં ભરવામાં આવે તેવી પણ તેઓ માંગ કરી રહ્યા છે.
મારું નામ જૈનિશ અર્જુનભાઈ પટેલ છે. હું નારાયણ એસ્ટેટ ઈ બારમાં રહું છું. ગત રોજ રાતે મારા ઘરની સામે મહેશભાઈ ચંપકભાઈ વટાણિયાવાલા રહે છે, ઘર નંબર સી અગિયાર. અગાઉ એમણે બે ગલુડિયાઓને સળિયાનો માર મારી એમને અધમુવા કરી દીધા છે. બિચારા મરવા વાંકે જીવે છે. તો સેમ એવી જ રીતે એ ત્રીજા ગલુડિયાને મારવા માટે જતા હતા સળિયો, એમણે છૂટો સળિયો માર્યો, પણ એ ગલુડિયું ત્યાંથી જલ્દીથી ખસી ગયું, તો એ ગલુડિયું બચી ગયું છે. તો એમને ત્યાં હું ઊભા રાખીને શાંતિથી વાત કરી અને એમને એવું કીધું કે મહેશભાઈ, તમે આવું ના કરો, શા માટે તમે એને સળિયા મારો છો? આપણે એને શું કામ મારવું? તમે દંડો ઠોકશો કે જોરથી બૂમ પાડશો તો પણ એ ત્યાંથી ભાગી જશે. તો એ ભાઈએ મને એવું કીધું કે તું આ સોસાયટીનો માલિક છે, વચ્ચેથી ખસી જા, હું એને મારું મૂકું, તું કોણ છે મને બોલવાવાળો? મેં એમને એવું કીધું કે ના, તમારાથી આવું ના થઈ શકે. તો એમણે એવું કીધું કે ગલુડિયાઓને પણ મારીશ અને તને પણ મારીશ જો તું વચ્ચે બોલ્યો તો. તો મેં એવું કીધું કે હા, મારો. તો એમણે મારા પર સળિયો ઉગામ્યો, હું સાવચેતાથી બચી ગયો છું. પછી એમણે એમના ઘરમાં જઈને પથ્થર માર્યો, જે મને વાગ્યો નથી. તો મેં મારા સ્વ બચાવમાં સામે એમની બારી પર પથ્થર માર્યો છે. અગર આવી જ વસ્તુ થતી રહેશે તો આ ભાઈ બીજો એક એના મેટર પછીનો વીડિયો મોકલ્યો છે, ખુલ્લે આમ કૂતરાઓને આવી રીતે પથ્થર મારે છે, સળિયા મારે છે.